આપણે જો આ ઘરે સવી અને જો અમારે એક આ ગુલાબ ખીલ્યું છે, મસ્ત મજાનું ફૂલ જો છે. હજી બીજા ઉગ્યા છે નાના નાના. આ એક ગુલાબ સારું ખીલ્યું છે, તો આ તમને ગુલાબ દેખાડ્યું આજ. બાકી જો આપણે અત્યારે ઘરે સેવી, આજ રજા છે એટલે ઘરે હતા, તો મેં કીધું લે અમારા દર્શક મિત્રોને થોડીક લાઈવ કરીને દેખાડું. તો જો આ અમારું ઘર છે. આ જો હળવે હળવે પેલું છે. તો હવે જો આપણે ફ્રીજ ખોલી નાખ્યું છે. શું કરો છો બધા દર્શક મિત્રો, કેમ છો? આ એક મારા જોડાણા છે જે હોય, thank you. આવો આવો, સ્વાગત છે તમારું અમારા લાઈવ ચેનલમાં. શું કરો છો ફ્રેન્ડ? સારું ને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બધાને જય માતાજી. બધા મજામાં દેશો? તો જો હવે આપણને એમ થયું કે હાલો થોડુંક દર્શક મિત્રો કેવા કે આપણા લાઈવમાં આવે છે, તો આપણે ગઈ. તો આજે સવારમાં થોડોક થઈ ગયો છે ઝઘડો બૈરા હારે, થોડોક માથાકૂટ થઈ ગઈ છે. તો જો આ અત્યારે બે છે ને એકા બીજી બોલતા નથી, બાજવી છે સવારના. હા, તો બે ને આ થઈ ગયો છે ઝઘડો, તો હું મનાવું છું ને એ હવે રિહાણા છે કે હાડી લઈ દો કે, તો હવે હાડી લેવા જવાનું છે, નકર નહીં માને. હવે આવી છીએ અમે ગામમાં હાડી લેવા. અમે કીધું લે અમારા દર્શક મિત્રોને.